જેમના નામની પહેલેથી જ ચર્ચા હતી તેવા ભાવનગરના પૂર્વ મેયરને ભાજપ દ્વારા લોકસભાના ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતાર્યા. ભારતીબેન શિયાળની ટિકિટ કાપી નિમુબેન બાંભણિયા પર પસંદગીનો કળશ ઢોળાયો. હવે ઇન્ડિયા ગઠબંધનના ઉમેશ મકવાણા સાથે સીધી ટક્કર. BHAVNAGAR લોકસભા બેઠક પર ભાજપે સિટિંગ એમપી ભારતીબેન શિયાળની ટિકિટ કાપી પૂર્વ મેયર નિમુબેન બાંભણિયાને મેદાને ઉતાર્યા છે. નિમુબેન બાંભણિયાની સીધી ટક્કર ઇન્ડિયા ગઠબંધનના ઉમેશ મકવાણા સામે થશે. ચાલો જાણીએ નિમુબેન બાંભણિયાનો ટૂંકો પરિચય. કોલી સમાજમાંથી આવતા નિમુબેન બાંભણિયા 2005થી 2020 સુધી સતત 3 ટર્મ BHAVNAGAR મહાનગરપાલિકામાં કોર્પોરેટર રહી ચૂક્યા છે. 2 વખત મેયર પણ રહી ચૂક્યા છે. શહેર સંગઠનમાં મહિલા પ્રમુખ અને ઉપપ્રમુખની જવાબદારી પણ નિભાવી ચૂક્યા છે. સાથે પ્રદેશમાં પણ અમરેલી, સુરેન્દ્રનગર, BHAVNAGAR શહેર મહિલા મોરચા તથા જૂનાગઢના પ્રભારી તરીકે સેવા આપી ચૂક્યા છે. ચૂંટણી દરમિયાન રાજકોટ, જૂનાગઢ તથા અમરેલીમાં નિરીક્ષક તરીકે સેવા આપી ચૂક્યા છે અને અનેક સેવાભાવી સંસ્થાઓ સાથે જોડાયેલા છે. 1991થી BHAVNAGAR લોકસભા બેઠક એ ભાજપનો ગઢ ગણવામાં આવી રહ્યો છે. 1991થી અહીં સતત ભાજપના ઉમેદવારની જીત થતી રહી છે. 2024 ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધન હેઠળ આમ આદમી પાર્ટીને BHAVNAGAR બેઠક આપવામાં આવે છે. આમ આમ આદમી પાર્ટી દ્વારા બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને લોકસભા ચૂંટણીમાં ઉમેદવાર બનાવ્યા છે.
નિમુબેન તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જય શ્રી રામ, જય શ્રી રામ.
પાર્થભાઈ આવી જાઓ.
નરેશભાઈ, પાર્થભાઈ. ભારત માતા કી વંદે વંદે.
निमूबेन तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
ભાવનગરની બેઠક માટે આપની પસંદગી કરી છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને દેશના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ અને આપણા કેન્દ્રીય ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ, કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને રાષ્ટ્રીય સર્વ નેતૃત્વને મને જે તક આપી છે તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાત પ્રદેશના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ગુજરાત પ્રદેશના અને પેજ સમિતિના પ્રેરણતા એવા અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ અને અમારા મહામંત્રી વિનોદભાઈ ચાવડા, રજનીભાઈ અને પ્રદેશના સૌ આગેવાનો અને સૌ ભાઈઓ, સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જિલ્લાના અધ્યક્ષ, શહેરના અધ્યક્ષ માનનીય અભયભાઈ, અમારા ધારાસભ્ય અને અમારા સાંસદ અને સૌ કાર્યકર્તાઓનો મને જે જવાબદારી આપી છે તે બદલ હું એમનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નીમુબેન, કઈ એવી બાબતો છે, કઈ એવી વાત છે કે ભાવનગર જિલ્લાને સમગ્ર લોકસભા વિસ્તારની કે જે તમે મતદારો પાસે જે વાત લઈને જશો?
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ સ્ત્રી સશક્તિકરણ, અયોધ્યાના રામ મંદિર બનાવવું, 370 હટાવી, આ બધા જે કાર્યો છે જે વર્ષોથી થયા નથી એ કાર્યો કર્યા છે અને ગરીબ, શોષિત, પીડિત અને મહિલા, યુવાન, કિસાનોને જે આયોજનો દ્વારા જે ખેડૂતોને પોતાના જીવન ધોરણ ઊંચું લાવવાનું અને દરેક ક્ષેત્રે જે વિકાસના કાર્યો કર્યા છે એ વિકાસના કાર્યોને લઈને અમે બધા પ્રજાની વચ્ચે જશું.
બેન, એક મહિલા
બેન, ઇન્ડિયા ગઠબંધન દ્વારા ચહેરો જાહેર કરી દેવામાં આવ્યો છે. ભાવનગરથી ઓબીસી સમાજમાંથી ઉમેશ મકવાણાનું નામ છે. આપને શું લાગે છે ભાવનગર લોકસભા બેઠકમાં કે તમારા નામની પણ પસંદગી થઈ છે ઓબીસી સમાજ, ઓબીસી?
ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ, રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ અને અમારા સૌ ધારાસભ્યો, સાંસદો અને અમારા અધ્યક્ષો અને અમારા વડીલ આગેવાનોએ જે કામ કર્યું છે, આટલા વર્ષોથી જે ભારતીય જનતા પાર્ટીનું કર્મઠ તરીકે કામ કર્યું છે એ વિકાસનો મુદ્દો લઈ અને અમે જશું.
બેન.
5 લાખ કરતાં પણ વધારે લીડથી અમે જીતવા માટે અમારા કાર્યકર્તાઓની જે મહેનત છે, પરિશ્રમની પરાકાષ્ઠાએ જે કાર્યકરોએ કામ કર્યું છે, સૌ કાર્યકરોને સાથે લઈને અમે કામ કરશું.
આ ટિકિટ છે એ મારી નહીં પણ મારા કાર્યકરોની ટિકિટ છે. મારા બધા જ કાર્યકરો, મારા બધા જ આગેવાનો, બધા જ લોકોને સાથે લઈ અને હું મારી જવાબદારી એક કાર્યકર્તા તરીકે હું પૂરી કરીશ.
બેન, એક મહિલા ઉમેદવાર તરીકે તમને ટિકિટ મળી છે, ત્યારે મહિલાઓના એવા કયા, ખાસ કરીને લોકસભામાં વિસ્તારમાં મહિલાઓના કયા વિકાસના કામોને ધ્યાન આપવામાં આવશે? એક મહિલા તરીકે આપનું પ્રાધાન્ય શું રહેશે આ વિસ્તાર માટે અને રાજ્યની મહિલાઓ માટે?
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે મહિલાઓના સશક્તિકરણ માટે જે કામ કર્યું છે એ ખૂબ ઉમદા અને શ્રેષ્ઠ કામ કર્યું છે. મહિલાઓ દરેક ક્ષેત્રે આગળ વધે અને રાષ્ટ્રના નિર્માણમાં અને રાજકીય ભાગીદારીમાં આરક્ષણ આપીને પણ મહિલાઓને જે આગળ લાવવાનું કામ કર્યું છે, ત્યારે મહિલાઓ માટે જે કેન્દ્રની યોજનાઓ છે, ખાસ કરીને મહિલાઓના સશક્તિકરણની અંદર જે કાંઈ કામ કર્યું છે એના આપણે આગળ લઈ જવા માટે મારો પ્રયાસ રહેશે, પ્રયત્ન રહેશે.